એટલા માટે આ ઘાસ ઊભું છે, જોઈ લો. એટલે પાછું વીડિયો ઉતારવામાં નતો આવતો, કેમ કે બાજરી વટાતી હતી. બાજરી લીધી, કાના લનેલા પડ્યા છે, પછી ભેળા કરવાના છે અને બાજરી વાટવાની છે. બાજરી વાટવાની છે, વાટેલી છે, કાણા ભેળા કરવાના છે, ભેળા કરીને ઠેસાથી લેવાની છે. લઈ પછી પૂડા વેટવાના, પૂડા વેટી અને ખેતરમાં નાખવાનું. પછી કેલ કાલે લાવવાની, કાલે લઈને મોડવાની, મોડીને પછી ફેર કંતન ઢોકવાનું. જો હવે ખેતરમાં અમારે ટાવર ઊભું છે. ગુજરાતીમાં તો આપણે કહેવાય, હિન્દીમાં ટાવર કહેવાય. તો આ ઘાસ દેખાડું છું અને હમી બાજરી વાટેલી પડી છે, જોઈ લો. આ ટકલા દેખોય અને હમે લાઈન છે ટાવર. એટલે જબુડાની શૂટિંગ છે, જોઈ લો. બે ત્રણ ભેંસો છે, જોઈ લો. અરે પાડ કાપન છે, સીતાફળ છે, જબુડો છે. આ છે પેલું શું કહેવાય, લેબુડી. આ ડંઠા પડ્યા છે. ઘર આવી ગયું, ઘરને શૂટિંગ લીધું. પછી આની આ ભેંસો છે. પછી આ ભેંસોનું શૂટિંગ ચાલુ જ છે તારે, જોઈ રહ્યો નવા બ્લોકમાં, મારા આજના નવી ચેનલમાં આ ભેંસોનું શૂટિંગ ચાલુ છે અત્યારે. પછી આ વચ છે પાણીનો. પછી આ હમણાં ઝાડ છે, જોઈ લો. આની બાજરી વટાયેલી છે, જોઈ લો. આ હમી લીપી છે, એ છે બોર. પછી ઘરનું બોલક આવી ગયું. પછી આ ફુવારો પડ્યા છે અને આર્યું ઘર છે, જોઈ લો. બે ભાઈઓનું ઘર અમારું. હોમેરિયો બોર છે. આ બોર જો, બોર ચાલુ છે, ફુવારો ચાલુ છે. અત્યારે અમે વાદળા કર્યા છે, વરાદ આવ્યું કર્યું છે. ના છોકરો રમે છે, જોઈ લો. આ કંજી છે, મોચા છે. પછી હોમી ટ્રોલી પડી છે ટ્રેક્ટરની. આમાં બીજા ડોઠા છે, જોઈ લો.
આ એળાની ફૂતરી પડી છે. હમ લીપી છે. ફરી તમને બ્રાહ્મણની લાઈન બતાવું હું મિત્રો. આ હમ માતાનું મંદિર છે. આ રહ્યું ટાવર આવી ગયો આખું આખું. ગુજરાતીમાં ટાવર એટલે કે હિન્દીમાં ટાવર કહેવાય અને ગુજરાતીમાં પપલા કહેવાય. જોઈ લો, નારે વોસ પક્ષી મહિના ઉપર ટાવર છે, ત્રણ ટાવર છે. અને હમ માતાનું મંદિર છે. જોઈ લો, લેબડીઓ છે અને આ ઘાસ ઊભું છે, આ ભેંસો છે, આ કોકરી પડી છે અને વાહન છે. એટલે કે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા. જય હિન્દ.